અરવલ્લી જિલ્લાના મોડાસા સહિત જિલ્લામાં નાના બાળકોમાં વોમેટિંગ, ડાયેરિયા, તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. શહેરની સાર્વજનિક હોસ્પિટલ સહિત અન્ય હોસ્પિટલોમાં નાના બાળકોના બીમાર પડવાના કેસોમાં વધારો જોવા મળ્યો છે. નાના બાળકોના બીમાર પડવાના દૈનિક બનાવમાં નોંધપાત્ર વધારો થયો છે. નાના બાળકોને ગરમીથી બચાવવા માટે બાળરોગના નિષ્ણાંત દ્વારા બાળકોને ગરમીથી બચવા માટે ઉપાયો જણાવાયા છે. તે મુજબ 6 માસથી નાના બાળકોને પાણી ન આપતા તેને માત્ર ને માત્ર માતાનું ધાવણ આપવું જોઈએ. 6 માસથી મોટા બાળકોને નિયમિત સમયે પાણી પીવડાવવું, પાણીવાળા ફળોનું સેવન કરવું, આ સહિત બાળકોને ગરમીના સમયમાં ઘરમાંથી બહાર ન કાઢવાની સલાહ આપવામાં આવી છે. ત્યારે ગરમીના સમયમાં નાના બાળકો બીમાર ન પડે તે માટે તેમના માતા પિતાએ પણ તેમના બાળકોનું ધ્યાન રાખવું સલાહભર્યું છે.
છીએ. નીલભાઈનું ઇન્ટરવ્યુ લેવું છે. આ છોકરાના પ્રી છીએ. નીલભાઈનું ઇન્ટરવ્યુ લેવું છે. આ છોકરાના પ્રી યસ. થોડી વાર પછી ફોન કરું.
સાફ કરાવી દેશો, હા ને?
अच्छा।
बराबर है। हाँ, जन्म का रस्सी जो होता है विटामिन बी का, वो यहाँ पे रख देते हैं, बाकी रस्सी सरकारी में रखवा देना, ठीक है? अभी आज का दिन रुकना है। शनिवार को सुबह दिखाओ। कुछ तकलीफें पांचवें दिन में पता चलती है। अभी गर्मी बहुत है तो वजन वजन घटा है कि नहीं, वो पता चले, ठीक है? हाँ ને? 26/2/2024 જન્મનું વજન.
અને અત્યારે જે ગરમીનું પ્રમાણ જે છે એના તકેદારીના ભાગલા રૂપે બાળકોને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે એ રીતના હાઇડ્રેશન મેન્ટેન રાખવું જરૂરી છે. પૂરતા પ્રમાણમાં પાણી આપવું જરૂરી છે. 6 મહિનાથી નાના બાળકોને પૂરતા પ્રમાણમાં મમ્મીનું ધાવણ મળી રહે એ બહુ જરૂરી છે. તો પૂરતા પ્રમાણમાં 6 મહિનાના બાળકને પૂરતા પ્રમાણમાં ધાવણ આપવું જરૂરી છે અને 6 મહિનાથી ઉપરના બાળકને ધાવણ સાથે પાણી આપવું પણ જરૂરી છે. અને કંઈ પણ એવા લક્ષણ જણાય કે ડાયરિયા, વોમિટિંગ અને બાળક ઢીલું લાગે છે, તો કોઈ પણ નજીકના દવાખાને તમે ડૉક્ટરની મુલાકાત લઈ શકો છો અને ડૉક્ટરને બતાવી અને જરૂરી પગલાં, સોરી, ડૉક્ટરને બતાવી અને એના સલાહ સૂચન ડૉક્ટરની લઈ શકો છો.
સાહેબ, બાળકોમાં અત્યારે કેવા વાતાવરણમાં રાખવા જોઈએ છે?
વાતાવરણ બાળકોને અત્યારે બને તો ઘરમાં રાખવા જરૂરી છે. બપોરના સમયમાં બહુ ગરમી હોવાના કારણે ડિહાઇડ્રેશન થવાની શક્યતાઓ બપોરના સમયે સૌથી વધારે હોય છે. તો બને એટલું બપોરના સમયે બાળકોને રમવા બહાર ના જવા દઈએ અને ઘરમાં જ રાખીએ અને પૂરતા પ્રમાણમાં પાણી આપીએ જરૂરી છે અને બને એટલું ઠંડા વાતાવરણમાં રાખવાનો પ્રયત્ન કરીએ.
સાહેબ, અત્યારે સૌથી વધારે શેના કેસો આવતા હોય છે?
અત્યારે ડાયરિયા, વોમિટિંગ કે ઝાડા ઉલટી અને હાઈગ્રેડ ફીવરના કેસ આવતા હોય છે અત્યારની ઘડીમાં.